તો 21મી સદીમાં તમે સ્માર્ટ મીટર લાવવાના છે, તો સ્માર્ટ મીટર લાવવાની જરૂરિયાત આ હોય, જ્યારે એડવાન્સ પૈસા લેતા હોય જ્યારે તમે, તો તમે લાઇટ બી એડવાન્સ આપો.
રાજપીપળા વીજ કેન્દ્ર ખાતે રહીશો દ્વારા રાત્રિના સમયે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. વારંવાર વીજ પુરવઠો ખોરવાતા લોકો રોષે ભરાયા હતા. લો વોલ્ટેજની સમસ્યાથી પીસાઈ રહેલી રાજપીપળાની જનતા રાજપીપળા વીજ કચેરી ખાતે પહોંચીને હલ્લાબોલ કર્યો હતો. રાત્રિના સમયે લાઇટો ડૂલ થઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. લોકોએ પ્રી મોન્સૂન કામગીરીની ઉપર અનેક સવાલો ઉઠાવ્યા છે.
કલાક પહેલાંની લાઇટ ગઈ હતી. મારા ભાઈએ ફોન કર્યો તો દરેક વખતે એક જ જવાબ મળે કે 15 મિનિટમાં લાઇટ આવશે. એના 12:15 થયા, 2, 2.25 કલાકથી હજુ લાઇટ આવી નથી. અને જ્યારે પૂછે તો કે પંચવટીમાં બગડ્યું છે, રોયલ સન સિટીમાં બગડ્યું છે, સુંદરપુરા બગડ્યું છે. અને આ રોડની સમસ્યા છે. લાઇટો જાય, કોઈ અહીં ઘડી ફોન કરે તો જવાબ આપતું નથી, ફોન ઉચકતા નથી. એટલે આજે આટલી બધી પબ્લિક થઈ છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. પોલીસને બોલાવીને અહીં ધમકા પબ્લિકને બોલાવે છે, પોલીસ પબ્લિક અહીં ભેગી કરી દે છે. તો એ બધું ના ચાલે, એનું કાયમી નિરાકરણ જોઈએ. વારંવાર થયા જ કરે છે.
શું કહેવા?
મારા ભાઈએ થોડા સમય પહેલા સુરત પણ કમ્પ્લેન કરી હતી, કોઈ જવાબ જ ના આપે. અહીં ઘડી ફોન કરે તો કોઈ ફોન જ ના ઉચકે, જવાબની તો વાત જ નથી. આજે આટલી બધી પબ્લિક ભેગી થઈ તો આ પોલીસની ગાડીઓ આવી ગઈ.
શું માંગણી છે? શું કેવી?
કાયમી નિરાકરણ જોઈએ આ વસ્તુનું.
શું નામ તમારું?
મિતેશ પંડ્યા.
ક્યારે?
વેપારી તરીકે એક જ વસ્તુ કહેવાની કે દરેક વ્યક્તિ આજે 21મી સદીમાં આખી દુનિયા જીવે છે અને લાઇટ, પાણી અને વીજળી એ મૂળભૂત જરૂરિયાત છે. આખો દિવસ લોકો કામ કરે અને રાત્રે થાકી પાકેલા સૂઈ ગયેલા હોય તો તેમને સૂતી વખતે જો લાઇટ ના મળતી હોય તો આખો દિવસ એમનો બધાનો ખરાબ જાય. બીજી વસ્તુ કે એની જે કમ્પ્લેન હોય, કમ્પ્લેન નંબર જે આપેલા છે કે કમ્પ્લેન નંબર ચાલુ રહેતા જ નથી, બંધ જ રહે છે. અને કાયમી ધોરણે નીચેનો વિસ્તાર, દોલત બજાર સાઈડ, કસબાવાડ, સિંધીવાડ, આ બધા વિસ્તારો બંધ રહે છે, ઉપરની લાઈનો ચાલુ રહે છે. તો એનું કાયમી ધોરણનું નિરાકરણ લાવવું જોઈએ. લોડ વધારે પડતો હોય તો વધારે એક્સ્ટ્રા ડીપી મીટર નાખો. અને હવે તો 21મી સદીમાં તમે સ્માર્ટ મીટર લાવવાના છે, તો સ્માર્ટ મીટર લાવવાની જરૂરિયાત આ હોય, જ્યારે એડવાન્સ પૈસા લેતા હોય જ્યારે તમે, તો તમે લાઇટ બી એડવાન્સ આપો. જેવી જેવી રીતે તમે માગો છો તેવી રીતે આપવાની બી દાનત રાખો. ગીવ એન્ડ ટેકની પદ્ધતિ છે, તો તે મુજબ તમારે ચાલવું જોઈએ. અમારે તો એક જ વાત છે કે કાયમી ધોરણની લાઇટ રહેવી જોઈએ. પૈસા દરેક જણ ભરે જ છે, પૈસા ગૌણ વસ્તુ છે, પણ મૂળભૂત જરૂરિયાતો પોસાવવી જોઈએ. પાણી, વીજળીને એ મળવું જ જોઈએ, એ જરૂરિયાત છે.
ઓકે, આપનું નામ?
સાતસણ પંચોલી.